હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? મિત્રો, હું છું દર્શક ગજેરા, આપ સૌ મિત્રોના ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. મિત્રો, આજના સેશનની અંદર આપણે લેક્ચર નંબર 3 વર્ગની જે શોર્ટકટ શીખતા હતા એમાં ત્રીજા લેક્ચરની અંદર આજે આપણે જે પોઈન્ટવાળી સંખ્યા હોય એનો આપણે વર્ગ કેમ કરવો એની આપણે ચર્ચા કરવાની છે. ઓલરેડી આપણે બે સેશન છે એ જોઈ ગયા છીએ. પહેલા સેશનની અંદર આપણે એકમનો અંક 5 હોય તો એવી સંખ્યાનો વર્ગ કેમ કરવો એની આપણે ચર્ચા કરી હતા. અને લેક્ચર નંબર 1ની અંદર બીજી પણ આપણે એક ચર્ચા કરી ગયા હતા કે ભાઈ ગમે એકમનો અંક હોય ને, કોઈ પણ બે અંકની સંખ્યા હોવી જોઈએ ને એકમનો અંક ગમે હોય તો એનો વર્ગ આપણે શોર્ટકટથી કેમ કરવો એની પણ આપણે ચર્ચા કરી ગયા હતા. ત્યાર પછી લેક્ચર નંબર 2ની અંદર ખાસ 101થી લઈને 999, 101થી લઈને 999 સુધીની ગમે એ સંખ્યા તમને આપી દઈએ ને તો એનો વર્ગ શોર્ટકટથી કેમ કરવો એની પણ આપણે ચર્ચા કરી ગયા હતા. ખાસ એના માટે મેં તમને કીધું હતું આધાર છે એ યાદ રાખવાનો. જો પાછળ બે ઝીરો આવતા હોય તો આપણને ખબર છે આપણે શું કરતા હતા, પેલી સંખ્યા હોય એને જ આપણે આધાર તરીકે લેતા હતા. અને માની લ્યો કે પાછળ છે એ 50 આવે છે તો આપણે આધાર તરીકે શું લેવાનું, તો કે પેલી સંખ્યાને ડબલ કરીને એમાં એક ઉમેર દેવાના. સમજાય છે? ચાલો, હવે એવી જ સંખ્યા છે એ પેલો લેક્ચર ને બીજા લેક્ચરનું બેનું કોમ્બિનેશન કરીને લેક્ચર નંબર 3 બનેલો છે. એની અંદર શું છે તો કે ભાઈ અહીંયા ખાલી પોઈન્ટ આપેલા છે. હવે જનરલ સંખ્યા હોય ને તો એનો વર્ગ કરતા આવડે, પોઈન્ટ આવી જાય ને એટલે છોકરું મૂંઝાઈ જાય કે સાહેબ આનો વર્ગ આપણે કેમ કરવો. ભાઈ એમાં કાંઈ ટેન્શન નથી, ખાસ આપણે જે નોર્મલ રીતે વર્ગ કરીએ છીએ ને પેલા એ રીતે જ આપણે વર્ગ કરશી, પછી પોઈન્ટનો આપણે જોઈ લેશી. બરાબર છે? ચાલો લેક્ચરની છે એ શરૂઆત કરીએ. સૌથી પહેલું હેડિંગ તમારી સામે આવી ગયો, પોઈન્ટ વાળી સંખ્યા છે તો એવી સંખ્યાનો વર્ગ કઈ રીતે કરવો. એમાં સૌથી પહેલા છે 9.2 નો વર્ગ. જો મિત્રો 9.2 આપેલા છે, આપણે શું કરવાનું ખબર છે? આને 92 જ લઈ ગયો. શું લઈ લઈએ? 92. હવે 92 નો વર્ગ કરવો છે. હવે આનો વર્ગ કરતા આવડે? હા, પેલા લેક્ચરમાં ઓલરેડી આપણે શીખી ગયા છીએ. 92 નો વર્ગ કેમ કરવો, આપણે કેમ લખતા હતા? ભાઈ 9 અહીંયા 2 ઉપર 2 ઘાત. હવે શું કરવાનું તો કે ભાઈ 9 નો વર્ગ થાય 81, 2 નો વર્ગ થાય 4. પણ જેને જેને ખબર હશે કે આપણે 1000 વર્ષો પહેલા આપણે કહી દીધું હતું ખાલી 4 નહીં લખીએ, શું લખશી? હંમેશા બે ડિજિટ એટલે 0 4. પછી છેલ્લેથી એક ખાનું મૂકી દેવાનું, એટલે કે છેલ્લું ખાનું મૂકી દીધું. બરાબર? ત્યાં 0 લખો તોય ભલે ને ચોકડી મારો તોય ભલે, પહેલા આપણે બધું કરશી પછી કાંઈ નહીં, કારણ કે ચોકડી મારવાની એકાદી સેકન્ડ જાય તો ખરા ને, આપણે એ નથી બગાડવી. હવે શું કરવાનું? બધાયનો ગુણાકાર. જો 9 દુ 18, 18 દુ ને કેટલા થશે? 36. તો અહીંયા લખશી 36. હાલો આટલું ક્લિયર. શું કરવાનું? છેલ્લેથી ખાનું મૂકી દેવાનું, છેલ્લું એક ખાનું જઈને મૂકીને બાકી બધાયનો ગુણાકાર કરવાનો. હાલો સરવાળો કરશો તો કેટલા થશે? જો 4 ના 4, 6 ના 6, 3 ને 1 4 અને કેટલા? 8 ના 8.
હવે ભાઈ મારી પાસે 92 નહોતા, 9.2 હતા. તો એનો મતલબ શું થયો? જોજો, આપણે પેલા નોર્મલ ગુણાકાર એટલે વર્ગ કરો એટલે શું થાય? 9.2 ગુણ્યા 9.2, આવું જ થાય કે ન થાય? તો કે હા. હવે પોઈન્ટનો હિસાબ કરો તો કે અહીંયા પોઈન્ટ પછી એક ડિજિટ, અહીંયા પોઈન્ટ પછી એક ડિજિટ, તો ટોટલ કેટલા ડિજિટ થયા? ટોટલ 2 ડિજિટ થયા. ટોટલ કેટલા ડિજિટ થયા? 2 ડિજિટ થયા. તો આપણે શું કરશે? છેલ્લેથી 2 ડગલા આગળ હાલશી. હવે આપણે તમને ડગલા આગળ હાલતાય શીખવાડી દીધું છે, પોઈન્ટ ક્યાં નો હોય તો ક્યાં હોય? તો કે પોઈન્ટ હાવ છેલ્લે હોય. 2 ડગલા આગળ હાલો એટલે આ એક, આ શું થયું? તો કે ભાઈ આ એક અને અહીંથી આ બીજું. એનો મતલબ એવો કે આનો જવાબ તમારે કેટલો આવશે? તો 2 ડગલા હાલશો તો જવાબ આવ્યો 84.64. જવાબ શું આવ્યો? 84.64. તો આનો મિનિંગ એવો થયો, આનો મિનિંગ એવો થયો, આપણે બેઝિકથી સમજો, આનો મિનિંગ એવો થયો, રકમમાં પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? તો કે 1 છે, એના કેટલા કરવાના? ડબલ, એટલે જવાબમાં કેટલા આવશે? 2. તો છેલ્લે પોઈન્ટ પછી કેટલા? તો કે 2 ડિજિટ હશે. જો આ રહ્યું, સમજાય છે? જો બીજું 0.72 છે, ભાઈ પોઈન્ટ નથી એટલે આપણે શું લખશી? ખાલી 72 લખી કે ન લખી? તો કે હા. અને એનો શું કરવાનું? તો કે વર્ગ કરવાનો છે. પોઈન્ટ નથી તો કોણ લખાય? 72 લખાય, 72 નો વર્ગ કરવાનો. હવે ઈ આવડે? તો કે હા. કેમ કરવાનો? તો ભાઈ 72 લખીને માથે 2 ઘાત લખી નાખવાની. હવે તો કે આપણે શીખાતા પેલું શું કરવાનું? 7 નો વર્ગ કેટલો થાય? 49 થાય. 2 નો વર્ગ કેટલો થાય? તો કે 0 4 થાય. બીજું સ્ટેપ તો કે અહીં ક્રોસ મારી દો. હવે બધાનો ગુણાકાર કરવાનો. 7 દુ કેટલા થશે? 14. 14 ગુણ્યા 2 કેટલા થઈ ગયા? 28. હાલો, 4 ના 4, 8 ના 8, 9 ને 2 11 નો એકડો, વધી આવશે 1, 4 ને 1 5. તો જુઓ તો પોઈન્ટ પછી કેટલા ડિજિટ છે? પોઈન્ટ પછી 2 ડિજિટ છે. તો આપણે શું કરશે? એના ડબલ, એટલે 4 ડિજિટ આપણે મૂકવાનું થશે. એટલે કે પોઈન્ટ પછી 4 ડિજિટ આવશે. તો પોઈન્ટ ક્યાં હશે? અહીંયા હશે. ત્યાંથી આગળ હાલશો એટલે જો આ 1, આ 2, આ 3 અને આ 4, એનો મતલબ એવો પોઈન્ટ અહીંયા આવી ગયો. તો આનો જવાબ કેટલો થઈ ગયો? તો કે આગળ કાંઈ નથી તો 0 0 પોઈન્ટ કેટલા થશે? 5184. હવે 4 કેમ આવ્યા? નોર્મલ બેઝિકથી વિચારો તો આવું થાય, 72 ગુણ્યા 0.72. તો અહીંયા પોઈન્ટ પછી 2 ડિજિટ છે, અહીંયા પોઈન્ટ પછી 2 ડિજિટ, તો ટોટલ ડિજિટ કેટલા થયા? 4 થઈ ગયા. એ મગજમાં હવે ધીમે ધીમે કેલ્ક્યુલેશન છે એ થતી જશે. સમજાણું? અહીંયા પોઈન્ટ પછી 2 ડિજિટ હતા તો એનો વર્ગ કરો તો પોઈન્ટ પછી 2 ડિજિટ એના ડબલ કરી નાખો, વાત થઈ ગઈ પૂરી. 2 ડિજિટના ડબલ કેટલા થાય? તો કે 2ના ડબલ 4 થાય. તો પોઈન્ટ પછી 4 ડિજિટ આવશે. અને જેમ આપણે વર્ક કરતા તેમ જૂની રીતે જ વર્ક કરવાનો છે, એમાં કોઈ નવું નથી. એટલે ખાસ એકવાર લેક્ચર નંબર 1 ને લેક્ચર નંબર 2 છે એ જોઈ લેવું, આ બહુ કામ આવશે. આગળ જે 3.9 નો વર્ગ, આને ઓળખીએ છીએ, આને આપણે ડાયરેક્ટ શું લખશી? તો કે 39 નો વર્ગ.
હવે તો કે ભાઈ 39 એનો આપણે વર્ગ કરવાનો છે. કેવી રીતના? તો કે ભાઈ 3નો વર્ગ થાય 0 9, 9નો વર્ગ થશે કેટલો? તો કે 9નો વર્ગ થશે 81. 3નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 9, પણ બે ડિજિટ લખશો એટલે 0 9, 9નો વર્ગ કેટલો થઈ ગયો? 81. હવે છેલ્લે હું ક્રોસ નથી મારતો, જોતા જાજો. બધાયનો ગુણાકાર કરો, કેટલા થઈ ગયા? 3 9 27 અને 27 દુ 54. ચાલો ક્લિયર? તો સરવાળો કરશો તો 1 ના 1, 8 ને 4 12 નો બગડો, વધી કેટલું આવ્યું? 1. 9 ને 1 10 ને 5 કેટલા થઈ ગયા? 15. હાલો, પોઈન્ટ પછી કેટલા ડિજિટ છે? પોઈન્ટ પછી એક ડિજિટ છે, એના ડબલ કરો એટલે જવાબમાં કેટલા આવશે? તો કે 2 આવશે. એનો મતલબ એવો બે ડિજિટ પછી, એટલે કે પોઈન્ટ પછી બે ડિજિટ આવશે. તો છેલ્લેથી બે ડગલા હાલો એટલે આ 1 અને આ 2, તો ડાયરેક્ટ ખબર પડી ગઈ જવાબ કેટલો આવશે? જવાબ આવશે 15.21. સમજાય છે? જવાબ કેટલો આવશે? 15.21. હાલો, ત્યાર પછી કોણ છે? તો કે 79 છે, એનો વર્ગ કરવાનો છે. તો આપણે શું કરશી? તો કે ભાઈ 79 છે, એનો આપણે વર્ગ કરી નાખશી. હાલો, 79 એટલે કે 79 નો વર્ગ કરવો છે, તો સૌથી પહેલા કોણ લખશી? 7 9 અને ઉપર કેટલી ઘાત? 2 ઘાત. હવે તો કે ભાઈ 7નો વર્ગ કેટલો થાય? તો કે 49 થાય. 9નો વર્ગ કેટલો થશે? 81 થશે. આ તો આપણે જૂનું જ કરતા જ હતા. હવે બધાનો ગુણાકાર કરો, કેટલા થઈ ગયા? 7 9 63, 63ના ડબલ. જો 63ના ડબલ કરવા હોય ને તો 3ના ડબલ કેટલા થાય? 6 થાય. 6ના ડબલ કેટલા થઈ ગયા? 12. અહીંયા તો આપણે કાંઈ નહીં જ મૂકીએ, ત્યાં મૂકવાનું નહીં. ભલે 3 ડિજિટની જગ્યાએ 4 ડિજિટ આવે ને તો આગળ આમ જવાનું, આ બાજુ મનાય છે. સમજાય છે? હાલો, કેટલા થશે? તો કે ભાઈ 1 ના 1, 8 ને 6 14 નો ચોગડો, વધી આવ્યું 1, 9 ને 1 10 ને 2 12, પાછી વધી 1, 4 ને 2 કેટલા થઈ ગયા? 6. પોઈન્ટ પછી કેટલા ડિજિટ છે? પોઈન્ટ પછી એક ડિજિટ છે, એના કેટલા કરવાના? ડબલ, એટલે 2 આવશે. હવે ડાયરેક્ટ કોઈને પૂછ્યા વગર અહીંયા હું પોઈન્ટ મૂકી દઉં, બધાને ક્લિયર થઈ ગયું કે નહીં? ચાલો, ક્લિયર થઈ ગયું. ડાયરેક્ટ મેં અહીં પોઈન્ટ મૂકી દીધું, ક્લિયર થાય છે કે નહીં? સમજાણું? આ રીતે પોઈન્ટ વાળી સંખ્યા આપેલી હોય તેનો વર્ગ કરવાનો. ત્યાર પછી છે 9.5 એનો વર્ગ. તો આને આપણે શું જોશી? તો કે આને ભાઈ કહેવાય 95 અને એનો વર્ગ. હવે આને જોઈને બે રીત મને મગજમાં આવે. એક તો આપણે અત્યારે ગણતા હતા એ જ રીત. હાલો ભાઈ, 95 છે, 95 નો વર્ગ આપણે કરીએ કેટલા થાય? તો કે ભાઈ 9 નો વર્ગ 81 થાય અને 5 નો વર્ગ 25 થાય. હવે તો કે ભાઈ 9 પંચા 45, 45 ના ડબલ કેટલા થઈ ગયા? 90. તો અહીં કેટલા બચ્યા? 5 ના 5, 2 ના 2 10 અને ઉપરથી આવ્યું 1, એટલે 90 અને 25. હવે પોઈન્ટ પછી એક સંખ્યા છે, તો આપણે એના કેટલા કરવાના? ડબલ, એટલે જવાબ કેટલો આવશે? 2. એનો મતલબ એવો 2 એટલે અહીંયા આવશે. તો જવાબ કેટલો આવી ગયો? 90.25. હવે એ જ સંખ્યા છે એને તમે બીજી રીતે ગણી શકો કે ભાઈ 95 છે, 95 નો વર્ગ કરવો તો આપણે એવું શીખી ગયા હતા કે ભાઈ એકમનો અંક 5 હોય ને, એકમનો અંક 5 હોય તો આપણે શું કરશી? સૌથી પહેલા 5 નો વર્ગ કરશી એટલે કેટલો થાય? 25. 9 પછીની સંખ્યા કોણ આવે? તો કે 10.
9 પછીની ડાયરેક્ટ તરત જ જે સંખ્યા આવે એની લખવાની. તો તરત જ કઈ સંખ્યા આવે? તો કે 10 આવે 9 પછી. એ બેનો ગુણાકાર કેટલો થઈ ગયો? 10 9 90. હવે પોઈન્ટ પછી એક આંકડો હતો તો અહીં કેટલા આવશે? 2. તો જવાબ કેટલો આવશે? 90.25. તો જ્યારે એકમનો અંક તમને 5 આપેલો હોય તો તમે આની જગ્યાએ આ રીત છે ને એનો તમે ઉપયોગ કરીને ઝડપથી કેલ્ક્યુલેશન છે એ કરી શકો. સમજાય છે? હાલો, ત્યાર પછી કોણ છે? તો કે 8.7 છે એનો વર્ગ છે 8.7. તો આના શું લખાય ભાઈ? તો કે ભાઈ 87 નો વર્ગ લખાય કે ન લખાય? હવે તો કે ભાઈ 87 નો વર્ગ. હવે તો કે ભાઈ 8 નો વર્ગ કેટલો થશે? 64 થશે. 7 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 49. હવે બે નો ગુણાકાર 8 સત્તા કેટલા થઈ ગયા? 56. 56 ના ડબલ કરવા તો 6 ના ડબલ કરો તો 12 થાય. 12 નો બગડો વધી કેટલી? તો કે 1. 5 ના ડબલ 10 અને ઓલી વધી 1 હતી એટલે કેટલા થઈ ગયા? 11. સરવાળો કરો 9 ના 9, 4 ને 2 6, 4 ને 1 5 અને 6 ને 1 7. પોઈન્ટ પછી કેટલા આંકડા? તો કે 1. આપણે એના ડબલ કરવાના એટલે કેટલા થાય? 2. ચાલો 75.69. એટલે જો વર્ગમાં આપણે ડબલ કરીએ તો હવે તમને ખબર પડી ગઈ કે ભાઈ વર્ગમાં આપણે શું કરતા હતા? તો કે વર્ગમાં આપણે જો બધી જગ્યાએ ડબલ જ કર્યા. તો હવે તમને વર્ગમૂળ આવું કે આપણે એનો સેશન રાખેલો જ છે, બરાબર છે? વર્ગમૂળ કે તો વર્ગમૂળમાં શું કરવાનું? અડધા કરવાના. શું કરવાનું? અડધા. એટલે વર્ગમૂળમાં કે તો એના અડધા કરવાના. પોઈન્ટ પછી દાખલા તરીકે જો પોઈન્ટ પછી 4 ડિજિટ હોય, અહીંયા 1 2 3 ને 4, તો જવાબની અંદર જવાબમાં પોઈન્ટ પછી કેટલા ડિજિટ હશે? તો કે પોઈન્ટ પછી 2 ડિજિટ જ આવશે, એના અડધા કરવાના. સમજાય છે? ચાલો આગળ 9.02. તો જો અત્યાર સુધી આપણે જોયું ને, અત્યાર સુધી જો આ બધી આપણે સંખ્યા હતી કેટલી? તો કે 2 અંકની હતી, બરાબર છે? 2 અંકની હતી. હવે કઈ સંખ્યા ચાલુ થઈ? તો કે હવે 3 અંકની સંખ્યા ચાલુ થઈ. તો એમાંય આપણે શું કરવાનું? આપણી જૂની મેથડ હતી નહીં, જેમાં કોઈ ચેન્જીસ નહીં. પેલા નોર્મલ સંખ્યા કઈ થાય? તો કે નોર્મલ સંખ્યા થશે સાહેબ 902. ડાયરેક્ટ ધડાકો જ છે હો ભાઈ. નોર્મલ સંખ્યા કઈ છે? 902 છે. સૌથી પહેલું આપણે કીધું હતું હું 3 અંકની સંખ્યા આપણે નો વર્ગ કરવો હોય તો સૌથી પહેલું સ્ટેપ શું હતું? તો કે સૌથી પહેલું સ્ટેપ તમે એવું કીધું હતું કે આ કોની નજીકની સંખ્યા છે? તો કે 900 ની નજીકની સંખ્યા છે. હવે કમ્પેર કરવાનું કેટલા વધારે કે ઓછા. તો અહીંયા 900 થી 902 એનો મતલબ એવો કેટલા વધારે છે? તમે કીધું સાહેબ 2 વધારે છે. તો આપણે શું કરશી? જે સંખ્યા છે એમાં આપણે શું કરશી? 2 ઉમેરી દેશી. 902 માં 2 ઉમેરો એટલે કેટલા થાય? 904. આપને ખબર બાજુમાં એનો આધાર લખવો પડશે અને આડો લીટો કરીને જે સંખ્યા વધારે હોય એનો વર્ગ લખવો. સંખ્યા કેટલી વધારે? તો કે 2 વધારે, તો 2 નો વર્ગ કેટલો થાય? 0 4. 2 નો વર્ગ કેટલો થશે? 0 4. કોઈ 4 નહીં લખે, સમજાણું? હાલો હવે એનો આધાર 904, પણ આ સંખ્યા કઈ હતી? 900. તો 900 નો આધાર મગજમાં વિચારો, 900 નો આધાર પાછળ 2 0 છે, પાછળ 2 0 હોય તો પેલી સંખ્યા તમારો આધાર થાય. પેલી સંખ્યા એટલે કોણ છે મિત્રો? 9 છે, તો અહીંયા 9 આવશે.
હવે સિમ્પલ કેલ્ક્યુલેશન, પાછળ 0 4 છે તો 0 4 તો આવશે જ. અહીંયા કેટલા છે? તો કે 904 છે, એને ગુણ્યા 9, 9 ચોક 36, નેવે નેવે 81. જો મેં આવી કાંઈ ગધા મજૂરી ન કરી કે ભાઈ 904 છે એને ગુણ્યા 9 કરું, 9 ચોક 36 નો છગડો વધી પડશે 3, એવું કઈ કરવાનું નથી. હવે તમે 9 ગુણ્યા 0 કરો તો 0 જ આવે. 0 આરે ગમે એ દુનિયાને ગુણાકાર કરો ને એટલે જવાબ 0 જ આવે. 0 સાથે દુનિયાની ગમે એ સંખ્યા, આખી દુનિયાને કદાચ ગુણો ને તોય જવાબ કેટલો આવે? 0 જ આવે. તો અહીંયા 0 અને ઉપર 3, તો 3 ના 3 આવે. તો ભાઈ હું એવી હું કામ ગધા મજૂરી કરું, ડાયરેક્ટ ન લખી નાખું 9 ચોક 36 અને નેવે નેવે 81. તો જવાબ કેટલો આવ્યો? તો કે ભાઈ 81 36. હવે જુઓ તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2 સંખ્યા છે, તો 2 ગુણ્યા 2, કારણ કે ડબલ જ કરવાના, તો 4 થશે. તો છેલ્લેથી 4 સંખ્યા આગળ હાલો, 1 2 3 ને 4, એમ હાલે. અથવા તો આપણી દેશી મેથડ કઈ હતી? 1 2 3 ને 4. તેનો મતલબ એવો પોઈન્ટ અહીંયા આવશે. પોઈન્ટ ક્યાં આવશે? અહીંયા. તો જવાબ આવ્યો 81.3604. હવે આનું વર્ગમૂળ કે તો ઊંધું કરવાનું. ઊંધું જો 4 અંક હતા તો જવાબમાં કેટલા આવે? હમણાં જ આપણે ભણ્યા, 4 હોય તો જવાબમાં કેટલા આવે? 2 આવે. જો અહીંયા છે આ 1 અને આ 2, તો જવાબમાં 2 આવે. જોઈ લ્યો, આ રહ્યું, જવાબમાં 2 જ છે. પોઈન્ટ પછી કેટલા અંક છે? 4 અંક છે. તો એને આપણે કીધું 4 ના અડધા કેટલા થાય? 2. તો જવાબ મૂકો ત્યારે પોઈન્ટ પછી 2 ડિજિટ હોવા જોઈએ. તો આમ તમે વર્ગ કર્યો, આમ ઊંધા જાવ એને શું કહેવાય? વર્ગમૂળ કહેવાય, જેની આપણે ચર્ચા કરવાના છીએ. હાલો, ત્યાર પછી કોણ છે? તો કે ભાઈ 50.6 છે. હાલો, 50.6 છે, એને આપણે શું કરશી? તો કે પેલા 50.6 છે એને લખાય કેમ? તો કે ભાઈ 506 લખાય. કોની નજીકની સંખ્યા છે? તમે કીધું સાહેબ 500 છે ને એની નજીકની સંખ્યા છે. તો હવે પહેલે મેલો આપણે પ્રશ્ન પૂછશી, કેટલા વધારે કે ઓછા? તમે કીધું સાહેબ વધારે દેખાય છે, કેટલા દેખાય? તમે કહો સાહેબ 6 વધારે દેખાય. તો આપણે શું કરશી? જે રકમ છે એમાં આપણે શું કરશી? 6 ઉમેરી દેશી, કેટલા થઈ ગયા? 512. બાજુમાં આપણે આધાર લખીએ છીએ, 6 નો વર્ગ કેટલો થાય? 36 થાય. અહીંયા આપણે વર્ગ લખશી. શું કરશી બાળકો? વર્ગ લખશી. હાલો, હવે તો કે ભાઈ 500 હતા તો 500 નો આધાર કેટલો થાય? તો કે પાછળ બે 0 છે એટલે પેલી સંખ્યા આધાર થાય એટલે 5. અહીંયા ટેબલ આપણા માટે જ લખેલું છે, બરાબર? 500 છે તેનો 500 નો આધાર કેટલો થાય? 5 થાય. પણ એને આપણે ખાલી યાદ રાખશી, ત્યાં જોવાનું નથી, મગજમાં વિચારવાનું, કારણ કે પેપરમાં કાંઈ આપણે કઈ એવું લખવા થોડોક ટાઈમ બગાડશી. સમજાણું? ચાલો, હવે આને 5 વડે ગુણશો તો કેટલા થશે? જો 12 પંચા 60 અને પાંચ પાંચ કેટલા થઈ ગયા? 25, અને પાછળ કેટલા છે? 36 થઈ ગયું. હવે તો કે પોઈન્ટ પછી એક સંખ્યા છે, એકના ડબલ કેટલા થાય? તો કે 2 થાય. તો અહીંયા પોઈન્ટ પછી 2 સંખ્યા, તો અહીંયા લખી નાખું તો કોઈ વાંધો હવે નહીં હોય, કારણ કે પોઈન્ટ પછી 2 સંખ્યા મારે સેટ કરવાની છે. નેક્સ્ટ, ચાલો ઇમરજન્સી કેસ હો ભાઈ 10.8. આને તમે જોવો ને એટલે 108 ઇમરજન્સી કેસ થઈ ગયો. 108 નો વર્ગ છે. 108 કોની નજીકની સંખ્યા? તમે કીધું સાહેબ 100ની નજીકની સંખ્યા છે.
હવે 100ની નજીકની સંખ્યા, 100માં કેટલા વધારે? તમે કીધું સાહેબ 8 વધારે. તો આપણે શું કરશી? મૂળ જે સંખ્યા છે એમાં 8 ઉમેરશો, 108માં 8 ઉમેરો કેટલા થઈ જાય? 116. બાજુમાં એનો આધાર. અને હવે 8નો વર્ગ, 8નો વર્ગ કેટલો થશે? તો કે 64 થઈ ગયો. 100નો આધાર કેટલો છે? કોઈને પૂછવા ઊભું રહેવાય ભાઈ? અને હું તો કહું 100ની નજીકની સંખ્યા હોય ને તો આધાર લખવાની જરૂર નથી. આપણે પહેલે જ સેશન લેક્ચર નંબર 2માં પેલી જ સંખ્યા આવી, આપણે 116 લીધી હતી. આધાર ન લખો તોય ચાલે ભાઈ, એકડો લખો કે ન લખો હું ફેર પડે એમાં? તો હું અહીંયા એકડો અત્યારે આપણે લખીએ હજી, બરાબર? તો આનું કેટલું થશે? 116 એકા 116 અને પાછળ કેટલા છે? 64. પોઈન્ટ પછી એક સંખ્યા, હવે ડાયરેક્ટ ખબર પડી જશે, એક હોય તો એકના ડબલ એટલે 2, તો આનો જવાબ કેટલો આવશે? 116.64. ક્લિયર થાય છે? હાલો, ત્યાર પછી કોણ છે? 25.5 છે. આને જોઈને મને ખબર પડે આને શું લખાય? તો કે ભાઈ 255 લખાય અને એનો શું છે? વર્ગ છે. હાલો, 255 કોની નજીકની સંખ્યા છે? તમે કીધું સાહેબ 250 છે ને એની નજીકની સંખ્યા છે. 250માં કેટલા વધારે? તમે કીધું સાહેબ 250માં 5 વધારે. તો આપણે શું કરશી? મૂળ જે સંખ્યા છે ને એમાં આપણે 5 ઉમેરી દઈશી. 255માં 5 ઉમેરો તો કેટલા થાય? 260. બાજુમાં એનો આધાર અને 5 છે તો 5નો વર્ગ કેટલો થાય? 25 થાય. હવે તો કે ભાઈ 250 હતા એટલે કે 250, 250નો આધાર કેટલો થાય? તો હમણાં જ આપણે કીધું કે પાછળ 50 હોય તો આગળની સંખ્યા કોણ છે? 2. 2ના ડબલ કેટલા થાય? 4. 4માં 1 ઉમેરો એટલે જવાબ આવે 5. તો 250નો બેઝ થઈ ગયો 5ના છેદમાં 2. અથવા આપણે આવું કીધું હતું, બરાબર, 250 ભાગ્યા 100 કરો તો કેટલા આવે? 2.5 આવે. 2.5 ને અપૂર્ણાંકમાં લખશો કેટલા લખાય? 5ના છેદમાં 2. ગમે એ રીતે યાદ રાખી શકાય. હાલો, કટિંગ કરશો તો 26ના અડધા કેટલા થઈ ગયા? 13 અને પાછળ એક 0. 13 પંચા કેટલા થશે? 65 અને પાછળ એક 0 એટલે 650 અને પાછળ કેટલા આવ્યા? 25. હવે પોઈન્ટ પછી એક ડિજિટ, અહીંયા કેટલા આવશે? 2. તો જવાબ કેટલો આવશે? 650.25. અને આને જોઈને હજી મને એક બીજી વસ્તુ યાદ આવે, જોવો તો ભાઈ કે ભાઈ 25.5 છે અને એનો વર્ગ કરો તો આપણે શું કીધું હતું ભાઈ કે ભાઈ આ તો 255 અત્યારે એમને માની લઈ, પછી પોઈન્ટનો હિસાબ કિતાબ છેલ્લે જોઈ લેશી. તો આપણે કીધું હતું 5નો વર્ગ કેટલો થાય? 25. હમણાં જ આપણે જોયું ને એકમનો અંક કઈ ગયું? જો આ રહ્યું, એકમનો અંક કેટલો છે? 5 છે. એકમનો અંક 5 હોય તો 5નો વર્ગ 25 થાય. 25 પછીની સંખ્યા કોણ આવે? 26 આવે. હવે આ બેનો ગુણાકાર કરવાની ઘણી બધી ટ્રીક છે. જો 25 ગુણ્યા 26 કરવા છે, જોજો થોડીક આપણે એ રીતે તાજી કરી લઈ. 25 ગુણ્યા 26 કરવા છે, એક તો આ રીત છે. તો આમાં આપણે શું કીધું હતું? ઉપર સીધો ગુણાકાર કરો તો 2 દુ 4 અને 6 પંચા કેટલા થશે? 30. પછી ક્રોસ ગુણાકાર 6 દુ 12 અને 5 દુ 10. ઓલરેડી આપણે શીખવાડેલી છે આ ટ્રીક. તો કેટલા થશે? 0 ના 0, 3 ને 2 5, 4 ને 1 5 ને 1 6, એટલે 650 આવી ગયા. આ 650 અને ઓલા પોઈન્ટનો હિસાબ કરો એટલે કેટલા થશે? 650.25.
માની લ્યો 25 ગુણ્યા 26 આમ નથી કરવા, તો બે ક્રમિક સંખ્યાનો ગુણાકાર આપણે કીધો તો શું કરવાનું? નાની સંખ્યાનો વર્ગ કરવાનો. 25 નો વર્ગ કેટલો થાય? 625, અને એમાં નાની સંખ્યા ઉમેરી દેવાની, તો કેટલા થઈ ગયા? 650. આ હેલું પડે તમને અને મગજમાં કેલ્ક્યુલેશન થઈ જાય. 25 છે ને એટલે ડાયરેક્ટ જો 25 નો વર્ગ કેટલો થાય? 625 થાય, અને એમાં નાની સંખ્યા કોણ? 25 છે, તો 625માં 25 ઉમેરો 650. સમજાય છે? આ સૌથી હેલું પડે, જે માઇન્ડ કેલ્ક્યુલેશન, જે મગજમાં કેલ્ક્યુલેશન કરો નહીં, તો આનો જવાબ કેટલો આવશે? 650.25. એટલે આ રીતે કરો કે આ રીતે કરો, જવાબ હંમેશા એક જ આવે. નેક્સ્ટ, તો મિત્રો અહીંયા આપણી thank યુની સ્લાઇડ આવી ગઈ છે. આજના સેશનની અંદર ખાસ જે વર્ગમૂળવાળી સંખ્યા હતી, એટલે કે વર્ગ કરવાનો હતો, પણ કેવી સંખ્યા મિત્રો? તો વર્ગ કરવાનો તો પણ પોઈન્ટ વાળી સંખ્યા હોય ને એનો આપણે વર્ગ કરવાનો હતો, એની આપણે ચર્ચા કરી. તો મિત્રો અહીંયા આપણો સેશન પૂરો કરીએ છીએ, મળીશું નેક્સ્ટ સેશનની અંદર. Thank you.